સુરત સિટી બસમાં લોકોને ખીચોખીચ ભરાઈ જવું પડે છે. અધિકારીઓ દ્વારા એવું કહેવામાં આવ્યું કે ચાલીસ બસ બંધ છે. સુરત બસ ડેપોમાં એકસો પંચોતેર BRTS બંધ હાલતમાં છે. મહેશ અણઘણ. સુરતના કોસાડ આવાસ સ્થિત આવેલા બસ ડેપો ખાતે એકસો પંચોતેર BRTS બંધ હાલતમાં હોવાના આક્ષેપ સામે આવ્યા છે. આમ આદમી પાર્ટીના કોર્પોરેટર મહેશ અણઘણે આજે કોસાડ આવાસ સ્થિત આવેલા બસ ડેપોની મુલાકાત લીધી હતી, જ્યાં મહેશ અણઘણે માલુમ પડ્યું કે સુરતની જીવાદોરી સમાન એકસો પંચોતેર BRTS બસ ડેપોમાં ધૂળ ખાય છે, એનો કોઈ ધણીદોર જ ના હોય અને પાલિકાને જડતી હાલતમાં છોડીને ભૂલી ગયા હોય તેવા ઘાટ સર્જવા પામ્યા છે. એક બાજુ સુરતના હજારો મુસાફરો આખો દિવસ ધક્કામુક્કી અને લોકોને ખીચોખીચ ભરાઈ જવું પડે છે, તો બીજી તરફ એકસો પંચોતેર બસો ધૂળ ખાતી અને ભંગાર હાલતમાં પડી છે. મહેશ અણઘણે જણાવ્યું હતું કે પાલિકાના અધિકારીને જાણ કરાતા જવાબ મળ્યો કે ચાલીસ બસ બંધ હાલતમાં છે, જ્યારે હંસા ટ્રાવેલ્સના ડેપો પર પરિસ્થિતિ જુદી જ બતાવે છે, જે શંકા ઉપજાવે છે. શું આ એકસો પંચોતેર બંધ બસો પાલિકાના ચોપડે હયાત અને ચાલુ અવસ્થામાં બતાવે છે, તેવો પ્રશ્ન મહેશ અણઘણે કર્યો હતો. જો પાલિકાના રેકોર્ડમાં બંધ બસો હયાત બતાવતા હોય તો એનું બિલ પાલિકા દર મહિને ચૂકવે છે કે કેમ, તે પણ તપાસનો વિષય છે.
અત્યારે કોસાડ આવાસ ખાતે જે પરિસ્થિતિ છે, જે હંસા ટ્રાવેલ્સ કરીને કોઈ એજન્સી છે, માર્કો પોલોની તમામ બસો છે, આ ડેપો પર એકસો ને પંચોતેર કરતાં પણ વધારે બસો એકદમ જર્જરિત ખંડેર હાલતની અંદર કહી શકાય એ બધી જ બસો પડી છે. અને આના કારણે મુખ્ય પ્રોબ્લેમ એ થયો છે કે શહેરની અંદર હાલમાં જેટલા પણ રૂટ શરૂ છે એ રૂટની અંદર લોકોને ખીચોખીચ ભરાઈને જવું પડે છે. આવી પરિસ્થિતિ છે ત્યારે ખાસ ધ્યાન એ છે કે આટલી બધી બધી બસો બંધ હોવા છતાં પણ શા માટે કોઈનું ધ્યાન નથી? આ પરિસ્થિતિ પાછળનું શું જવાબદાર કારણ હોઈ શકે છે? કેમ તંત્રને આ બાબતે કોઈ ધ્યાન દોરાતું નથી? તાત્કાલિક ધોરણે આ તમામ બસોને શરૂ કરવામાં આવે અને જે પણ કોઈ આની અંદર અધિકારી જો કોઈ એનું ધ્યાન બંધ હોય, આ અધિકારી દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે ચાલીસ બસો હાલમાં બંધ છે, પરંતુ એકસો ને પંચોતેર બસ અત્યારે અહીંયા આ કન્ડિશનની અંદર હાલતમાં હોય તો આની પાછળ જવાબદાર કોણ છે અને શા માટે થઈને આ બંધ હોવાને કારણે જે પાલિકાને નુકસાન થાય છે તેમ છતાં પણ કેમ સહન કરી રહી છે? કમિશનરશ્રી તાત્કાલિક ધોરણે આ બાબતે તપાસ કરે એવી આશા સાથે જય હિન્દ.